મંગલ મંદિર માનવ સેવા પરિવાર દ્વારા પ્રભુજીનું પરિવાર સાથે મિલન કરાવ્યું. મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા, કે જ્યાં પંડપીડાએ રઝળતા દુઃખી નિરાધાર માનવીઓની સેવા સાથે સારવાર કરી રહ્યા છે, ત્યાં પાંચસો સોળ પ્રભુજીઓ હાલ સેવા સાથે સારવાર લઈ રહ્યા છે અને આઠસો નવ જેટલા પ્રભુજીઓને છેલ્લા આઠ વર્ષમાં ભારતભરમાં વિના મૂલ્યે પરિવાર સાથે મિલન કરાવ્યું છે. તે સંસ્થાએ આજરોજ પણ એક મહિલા પ્રભુજીનું મરી- પરિવાર સાથે મિલન કરાવ્યું છે. તે પ્રભુજીને અમદાવાદ અસારવા સિવિલ હોસ્પિટલમાંથી પરિવાર મળેલ ન હતો, એટલે મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે સેવા સાથે સારવાર માટે મૂકી ગયા હતા અને પછી દાણી લીમડા પોલીસ અને મણિનગરના એસીપી જાડેજા સાહેબના સહયોગથી પરિવારને જાણ થતાં મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે આવી પહોંચ્યા હતા અને પ્રભુજીને પોતાના ઘરે પરત લઈ ગયા હતા. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.
મારું નામ દિનેશભાઈ લાઠિયા, મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે. આજે રસ્તે રઝળતા દુઃખી નિરાધાર જ્યારે બિનવારસિક લોકો જ્યારે રોડ ઉપર તડપી રહ્યા હોય, ઠંડીનો માહોલ હોય, તાપનો માહોલ હોય, વરસાદિક માહોલ હોય, જ્યારે રોડ ઉપર ભટકતા હોય છે, ત્યારે જ્યારે અલગ અલગ વિસ્તારની માલપતિ કે આવા જ્યારે દુઃખી લોકો હોય તે અહીંયા મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં આશરા માટે આવે છે. તો એ આજે સિવિલ ખાતેથી જ્યારે અહીંયા બગોદરા ખાતે જ્યારે મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં મૂકવામાં આવ્યા, તો એ માજીનું પરિવાર ગોતતું ગોતતું આજે મંગલ મંદિર માનવ સેવા પરિવારમાં આવ્યું. તો આપણા અમદાવાદના મણિનગર વિસ્તારના એસીબીના સાહેબ જે જાડેજા સાહેબ રહ્યા, એની પણ મદદ લીધી અને એની મદદ લઈને પછી જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવે છે, ત્યાંથી આપણે એનો પરિપત્ર મગાવતા હોઈએ છીએ કે આભાર પત્ર કે અમે અમારા આ વિસ્તારના આ ઝોનના આ બેન છે એને ત્યાં સોંપ્યા છે. તો આપણે તમે ભાઈ, તમારા માજી શું થાય?
મારી મમ્મી.
તારે બેટા? તમારા બેના મમ્મી થાય. કેટલા ટાઈમથી ગુમ થઈ ગયા હતા?
મહિના.
હા, ગોતતા હતા એને?
હા, ગોતતા.
તો હું એવો સંદેશ લોકોને દેવા માંગુ છું કે જ્યારે આવા કોઈ પણના લોકો જ્યારે રોડ ઉપર અ, રખડી ગયા હોય અને પરિવાર ગોતતું હોય, તો અમારા મંગલ મંદિર માનવ સેવા પરિવારનો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત એંસી પંચાણું એક ઓગણસાઠ. અમારા સંસ્થાની કોઈ પણને મુલાકાત લેવી અને.